ઓહો હો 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 હો, જો જોઈએ એક જ સવાલ ને એક વાત, તાપ તાપ ને તાપ. ઓહો હો, બળી ગયા બળી. કેટલી ગરમી પડે છે અને ઘરમાં તો પેઠા નહીં, જોણ કે ઊભા ના હળગાયા ઊભા એવું થાય છે. હાય, એ ભગવાનના તાપ ચમ આવવો પડે છે. લે મારો ઓછું લાય, ખેતરમાં ઓટો મારતા હું જો ગાવડા આવી ગયા છે તો ખરેખર પાયેલી બાજરીની પથારી ફરી જાય. મારું ઓછું આ ગરમી મારી ઓછી ચેવી પડે છે, તાપ એટલો પડે છે. અને એમાં મારો કાકો રહ્યો ને ઘડી કે બેહવા નહીં દીધો. હવે કે હુચેલ ભરી આવ્યો, હુચલું ભરીને આવ્યો તો ખાસ તો સોયલો ગતું ચોય નહીં. ઓહો હો, બળી ગયા. હાય, નાખશે હાલ તો સોયલો ગોતવા દે, બળી ગયા. હા, ગટુ કાકાના વાડે આજ તો જાવું છે, એ જબ્બર સોયલો છે. એને ઝાડ હારા હારા વાયા છે, એના વાડે જઈને હુઈ જવું છે, અહીંયા જવા દે. હા હા, મારું જેવું જોતું તેવું મળી ગયું છે. ખાટલો જબ્બર પડ્યો છે અને મસ્ત ખુલ્લી ટીશ પહેરેલી છે, હુઈ જવું છે હોય પણ. લ્યો, આ ખેતરમાં જાય એની ઘડી તો મારા વળશા આઈને મરી ગયા ખાટલામાં. ઉપડે ઉપડે આઈટમમાંથી ઉપડ. લે ગટુ કાકા, તમે આયા તારના બોલ બોલ કરો, વાત કરો છો તો અમે તમારી જમીનનો કોઈ દસ્તાવેજ નહીં લીધો તો આટલો બધો પાવર કરી રહ્યા અમારા ઉપર. ખાલી ઊંઝો જ શું વાત કરો હોય કણાઈ તો તમે કહો તમારી જમીનનો બી દસ્તાવેજ લઈ લીધો, વાડાનો વાત કરો છો તે સોયલો છે તો હું ઊંઘવા આવે. એ મારી ડોશી લેબુડીની શોખનો ઘણી તો ગરમી બહુ છે અને ગરમીની વાત જ ના કરતો. આ 45 ડિગ્રી તાપમાન પડે છે, તારું હમણાં ડિગ્રી ઉતારી નાખે પાછી મારા ખાટલામાંથી ઊભો થઈ જાય. હવે તમારી ડોશી જી મોહણામાં ડોશીની હોય છો પથારી ફેરવો છો, ડોશી ડોશી ભાઈ ડોશી. એ મારી ડોશી લેબુડીની તો નોમ જ ના લેતો. અરે પણ ખાલી ઘડીક તો ઊંઘવા દ્યો, આ સોયડો હારો છે એટલે કહું છું, ઘડીક ઊંઘવા દ્યો.
એટલે હે ભાઈ, આવા સોયલે ઊંઘવું હોય ને તો ઝાડખા વાવો, ઝાડખા, સમજ્યા? ઝાડ વાવો અને સોયલો કરો.
હા, મારું ઓળખ્યું હો, હાવ સાચી વાત છે હો તમારી ગટુ કાકા. એટલે એ ભાઈ હવે થઈ તને સોયડાની કદર તેંદાડા. ના ના, આપણે બધા પાટણ ગયા તાણ તો તું એમ બોલતો હતો કે અમારે તો 20-20 રૂપિયાના ઝાડ નહીં, અમારો ધાબાવાળા ઘર છે. પડ જા, શર્ટ કાઢીને આડું થઈને ધાબા પર ખબર પડે કે તાપ ને ઝાડની શું કદર થાય છે તાર. હા, તે ઝાડ તો હવે વાવશો. એમ બેટી બને એટલી ઝાડની કદર કરો અને ઝાડ વાવતા શીખો, સમજ્યા? બને એટલો ઝાડ વાવો તમારા એટલો તો આ ગરમીનું તકલીફ ના પડે, સમજ્યા? સારું, તે હવે વાવશે ઝાડ. પણ હે ગટુ કાકા, ડોશીમાં ચો છે ડોશીમાં? એટલે હું તને વાત કરું, ડોશીમાને તો તું વાત જ ના કરે.
હા, તે એમ નહીં વાઈ નાખશે એમ નહીં. આ જ ચોમાસામાં ઝાડ વાવવાનું ચાલુ કરી દો એટલે આવતા ચોમાસા સુધી મારો સોયલો થઈ જાય અને અમારા જીવનની ઊંઘ ના બગડે, સમજો? ઉભેટ આજ ચોમાસામાં બને એટલો ઝાડ વાવજે એટલે તારે આવતા ચોમાસા સુધી સોયલો થઈ જાય. તો હવે તમારી ડોશી જી મોહણામાં ડોશીની વચ્ચે પથારી ફેરવો છો. ડોશી ડોશી બસ ડોશી. મરી જા કે તું કાળા મોઢા, તને તો બોલતા જ નહીં આવડતું. તારા કાકે તને શું શીખડાવ્યું છે? પણ એકટી ધોલ ઢૂકી મને નાસી ભય ઉલાડીને. આજ બોલ્યો એ બોલ્યો મારી ડોશી વિશે, હવે બોલતો ના. અને ઉપર જા, મારા ખાટલામાંથી ઘરે જા, ઉપર અને ઘરે જઈને આડો પડીને હુઈ જા. જા તાપટો મરી જા, ઘરે જઈને પટી જા. કોકની ઊંઘું બગાડવા આવતો છે. ઉપર જાઓ. સારું, હવે ઉપર જા, તાપના ઊંઘવા દે કોકને. મારે ઓછે મગજની પછાડી ફેરવી નાખી તો હજુ તો જાતો નહીં ઘરે.